ચોરી થઈ છે, શું કહેશો?
આ ત્રિકોણ બાગ પાસે ટાઇટનના શોરૂમમાં ચોરી થયેલ છે, જે મોટી ચોરી છે, સિત્તેર લાખ આસપાસની ચોરી છે, જેમાં અલ TITAN કંપનીના અલગ અલગ બ્રાન્ડની ઘડિયાળો એકસો બે નંગ ચોરી થયેલ છે, તેમજ રોકડ ચાર લાખ રૂપિયા આશરે ચોરી થયેલ છે. જે ચોરી સવારના પોણા પાંચથી લઈ અને પાંચ દસ સુધીમાં ચોરી થયેલ છે. જે શોરૂમનું શટર ઊંચું કરી અને અંદર ઘૂસેલ છે, તેમજ બાકીના ચાર માણસો, પાંચ માણસો બહાર રેકી વોચ કરી રહ્યા હોય છે, રેકી કરી રહી છે.
સાહેબ, એફએસએલની મદદ લેવામાં આવી છે?
હા, એફએસએલની મદદ લેવામાં આવશે, ચાલુ જ છે, એફએસએલનું કામગીરી ચાલુ જ છે. ફિંગરપ્રિન્ટ, ડોગ સ્ક્વોડ વગેરે તેમજ એક કેમેરાની પણ જે કબજે લેવાના છે, એના આધારે તપાસ હાલમાં ચાલુ જ છે.
સાહેબ, કેટલી ચોરી?
સર, અંદાજિત કેટલા રૂપિયાની જે ચોરી છે?
ટોટલ ઘડિયાળોની કિંમતને રોકડ મળીને સિત્તેર લાખ રૂપિયા આસપાસની ચોરી.
કેટલી ઘડિયાળો હશે સર?
એકસો બે ઘડિયાળ છે કુલ, TITAN કંપનીની અલગ અલગ બ્રાન્ડની ઘડિયાળ.
સર, આ કેટલા લોકો હતા સીસીટીવીમાં કઈ?
સીસીટીવીમાં છ માણસ દેખાય છે, એમાં એક જ વ્યક્તિ અંદર ઘૂસ્યું છે.
ક્યાં કયા સમયમાં આ લોકો અહીંયા આવ્યા હતા?
સાહેબ
સવારે પોણા પાંચથી લઈ અને પાંચના પાંચ વાગે વીસ મિનિટ વાગે.
સાહેબ શટર ઊંચું કરીને અંદર ગયા છે કે?
શટર ઊંચું કરેલું છે વચ્ચેના ભાગથી.
ઓ.